જેને પણ માતાજીની સવારી આવે, જેને પણ માતાજીના સંકેતો મળે, જે કોઈ ભક્તને માતાજીના અથવા કોઈ દિવ્ય શક્તિના અનુભવ થાય, તો એવા ભાવિ ભક્તો, જે સેવાભાવી ભક્તો હોય એવા સાધારણ મનુષ્યને પણ દિવ્ય શક્તિ પ્રાપ્ત થાય અને એ શક્તિ એમના ઉપર આવીને સવારી આવે, એમના જીવનમાં વાસ કરે, એમના ઘરમાં પ્રવેશ કરે, તો એવા વ્યક્તિઓએ, એવા ભાવિ ભક્તોએ, સાધકોએ અને નાના મોટા સાધારણ મનુષ્યએ આ નિયમોનું પાલન કરવું પડે. કોઈ પણ શક્તિ તમને મળી હોય, તમારા કુળદેવી જ તમને મળ્યા હોય, તમારા ઈષ્ટદેવ તમે જેને પૂજતા હોય, એ શક્તિ તમને એમનેમ નથી મળી. તમારી ભક્તિ જોઈને, તમારી શ્રદ્ધા જોઈને, તમારો જે ભાવ છે એ જોઈને તમને એ શક્તિ તમને આશીર્વચન આપે અને એ આશીર્વાદથી તમારું જીવન સફળ થાય. અને કદાચ ભૂલથી પણ તમે એ શક્તિનો દુરુપયોગ કરો, તમારા સ્વાર્થ માટે ઉપયોગ કરો અને એ શક્તિને ન ગમે એવા નિયમો તમે અપનાવો, તો એ શક્તિ તમારાથી દૂર જતી રહે છે, તમારા શરીરમાંથી ઉતરી જાય છે. અને ફરી પાછી તમે ગમે એટલા મથામણ કરો, એને પૂજો, એના ધ્યાન ધરો, મંત્ર કરો, પણ એ શક્તિ ફરીથી તમને મળતી નથી. તો જે કંઈ તમને મળે છે શક્તિના આશીર્વાદ, તમારા કુળદેવીના આશીર્વાદ, તમે જેને માનતા હોય અને તમારા પર પ્રસન્ન થાય, રાજી થાય, તો તમે એને ભોળા ભાવથી ભક્તિ કરો, એમના નામનું રટણ કરો, એમની સેવા પૂજા કરો અને એમનો જે આદેશ હોય, એમનું જે વચન હોય એ પ્રમાણે જીવન જીવવાની શરૂઆત કરો, તો જીવનમાં તમારા જીવનમાં સોનાની સુગંધ ભળી જાય એમ તમારું જીવન નિર્વાણ થઈ જાય, સર્વ જગતનું ભલું થઈ જાય. પણ તમારે આ નિયમોનું પાલન કરવું પડે તો શક્તિ તમારા જોડે રહે. સવારી માતાજીની આવે તો શું કરવું, કયા નિયમોનું પાલન કરવું તે આપણે આ વિડીયોમાં જાણીશું. તમે આ વિડીયો કયા ગામ, તાલુકા, જિલ્લામાંથી જોઈ રહ્યા છો તે જણાવજો અને તમારા પ્રતિભાવો જણાવજો, તમારા કુળદેવીનું નામ લખજો. હું આશા રાખું છું કે તમે બધા મિત્રો હેમ ખેમ સર્વ કુશળ મંગળ હશો અને રહેજો એવી ગુરુદેવને અને મા ભગવતીને પ્રાર્થના કરું છું. તો મિત્રો, જ્યારે જ્યારે તમને કોઈ પણ શક્તિ મળી હોય તો એને ઓળખજો, સાચવજો અને એનો સદુપયોગ થાય એવા નિયમોનું પાલન કરજો, જેથી કરીને શક્તિ તમારી જોડે રહે અને સર્વ જગતનું ભલું થાય. તો પહેલો નિયમ છે, તમારે એ શક્તિને નિયમ મુજબ તમારે સેવા પૂજા, દીવા અગરબત્તી, ધૂપ, જે એના નિવેદ હોય એ કરવાના છે. અને બાર મહિનામાં એટલે કે વર્ષમાં એક વાર એમને જમાડવાના છે, એમને ભોગ પ્રસાદ ચડાવવાનો છે. જે શક્તિને અનુરૂપ જે ભોગ પ્રસાદ ચડતો હોય એમને નિવેદ ધરાવવાના છે બાર મહિનામાં એક વખત. બાકી તમારી જેવી શ્રદ્ધા જેવી ભક્તિ હોય તો મહિનામાં અથવા કોઈ પૂનમ હોય અથવા કોઈ તમે એનો રવિવાર ભરતા હોય, જે તમારી શ્રદ્ધા જેવી તમારી ભક્તિ હોય તો અઠવાડિયે પણ કરી શકો, મહિનામાં એક વખત પૂનમના દિવસે પણ કરી શકો. એમના નામે તમે લોકોને જમાડી શકો, નાની નાની બાળકીઓ હોય એમને જમાડી શકો, અથાશક્તિ એ શક્તિના નામે ધર્મ દાન પુણ્ય કરી શકો. તો એ શક્તિ દિવસે ને દિવસે વધારે સકારાત્મક ને વધારે દિવ્ય શક્તિ તમારામાં ભરી દે અને તમે જે ધારો એ સર્વ જગતના કલ્યાણમાં ભલું થાય. આ એક નિયમનું પાલન કરો તો જ્યારે એ શક્તિ તમારા ઉપર પ્રભાવ કરી દે તો તમારા હાથની જે ઉર્જા હોય, મસ્તિષ્કની જે રેખાઓ હોય, જે તમારો મસ્તિષ્કમાં શરીરનો જે તેજ છે એ વધવા લાગે. તમે સકારાત્મક તો વિચારો જ, ધર્મના માર્ગે રહીને પોઝિટિવ તો કાર્ય કરો જ, પણ તમારી જે શરીરની એનર્જી છે એ દિવસે ને દિવસે તેજમય બને, તમારા ચહેરાની રોનક વધે, શરીરમાં થાક ના લાગે, ઊંઘ પણ ઓછી આવે અને સતત ને સતત એ જ શક્તિના તમે વિચાર કરો, એ જ શક્તિના તમે રટણ કરો અને તમારા મસ્તિષ્કમાં, તમારા મનમાં હર ઘડી હર પલ સેકન્ડ સેકન્ડ એમનું જ નામ તમે રટ્યા કરતા હોય. તો આ નિયમ એવો છે કે જો તમે એનું પાલન કરો તો એ તમારામાં વાસ કરી જાય, તમારું જીવન ધન્ય કરી જાય. પણ જીવનમાં તમારે એવા એવા નિયમોનું પાલન કરવું કે જો બની શકે તો, જો તમે સાધારણ વ્યક્તિ હોય અને બની શકે તો બ્રહ્મચર્યનું પાલન કરવું, બ્રહ્મચર્ય પાળવું. પહેલામાં પહેલો નિયમ છે કે બ્રહ્મચર્ય પાળવું. સ્ત્રી હોય કે પુરુષ હોય, જેટલા ગંદા વિચારોથી, ખરાબ નેગેટિવથી શક્તિઓથી દૂર રહો એટલું સારું, તો શક્તિ તમારા પર વધારે પ્રસન્ન થાય. બીજું કે તમે કોઈને હેરાન પરેશાન નડશો નહીં.
તો આ નિયમોનું પાલન કરવું. આપણા સ્વાર્થ માટે થઈ અને એ શક્તિ જોડે કોઈ એવું કાર્ય ન કરાવવું કે જેનાથી જતી રહે અને પાછી ક્યારેય ના આવે. બીજું કે એ શક્તિ તમારામાં આવી જાય, જો તમને અભિમાન, ઘમંડ એવું થઈ જાય તો શક્તિ તમારા જોડે થોડાક વર્ષો કે થોડાક દિવસો સુધી જ રહે, પછી જતી રહે, પછી ના આવે. અને જો કદાચ તમે એ શક્તિનો દુરુપયોગ કરો અને કોઈ ખોટા વ્યસનના માર્ગે ચડી જાઓ તો એ શક્તિ તમારો સર્વનાશ કરી નાખે છે. એટલે આ બધા નિયમોનું પાલન કરવું. જ્યારે શક્તિ આવે ને તો તો ભંડાર ભરી દે, પણ જાય ને જો તમે કોઈ એવા ગુના કરવા લાગો, એવી ખોટી પ્રવૃત્તિઓ કરવા લાગો, ખોટા ગેર માર્ગે જઈ અને કોઈ બીજાને નડતર થાય, બીજાને હેરાન પરેશાન તમે થાવ, એવા કાર્યો કરવા લાગો તો એનો દુરુપયોગ કહેવાય. કોઈ નિર્દોષ પ્રજા હેરાન થાય, તમારા જોડે આવે આશા લઈને, પણ એ પછી બીજી જગ્યાએ ભ્રમિત થઈ જાય અને તમે બ્રહ્મણ નાખો અને ખોટી જગ્યાએ એને તમે દોરો તો એ પણ પાપ છે. તો આ નિયમો ખાસ યાદ રાખવા. કોઈનું ભલું થાય એવું જ કરવું, ખરાબ કે ભજવાડ કે બગાડ થાય એવું કાર્ય ન કરવું, તો શક્તિ રાજી રહે. અને તમારે ક્યારે પણ ક્રોધ ન કરવો, ગુસ્સો ન કરવો, ધૈર્ય રાખવું, શાંતિ રાખવી. જગત ભલે ગમે એટલા મેણા મારે કે બોલે, પણ તમારે ધૈર્ય અને શાંતિ રાખવી. બીજું કે માંસ કે મટન કે ઈંડા કે જે ખરાબ ખોરાક છે એને ટાળવો જોઈએ, એ ન લેવું જોઈએ ક્યારે પણ. શરાબ છે, કોઈ ખોટો પદાર્થ છે કે ખોટું વ્યસન છે, એનાથી દૂર રહેવું જોઈએ. અને બની શકે તો સાત્વિક ભોજન લેવું, તામસી ખોરાક ના લેવો, જેનાથી આપણા મનના વિચારો શુદ્ધ રહે. કહેવાય છે ને કે જેવું અન્ન એવો ઓડકાર, તો જેવું આપણે ખાતા હોય ને એવા જ વિચારો થાય અને એ પ્રમાણે આપણે ગતિશીલ રહીએ. તો કહેવાનો અર્થ એ છે કે કોઈનું ખરાબ ન કરવું, કોઈ એવું કાર્ય ન કરવું કે કોઈ પણ પ્રકારની વૃત્તિ ના કરવી કે જે થકી શક્તિ આપણાથી દૂર જતી રહે. તો આ નિયમોનું પાલન કરશો તો જીવનમાં સો ટકા તમે સફળ થશો. જય ગુરુદેવ, જય માતાજી.